આગલા જન્મની તૈયારી આપણે જ કરીએ છીએ. યાદ રાખજો, આગલા જન્મનું સુખ આપણે અત્યારે જ નક્કી કરીએ છીએ. પુનર્જન્મની તૈયારી કરજો. શાસ્ત્રોમાં લખ્યું છે, આ જન્મમાં કોઈના સંતાનોને દુઃખ આપ્યું હોય અથવા તો પોતાના ગર્ભની અંદર બાળકને મારી નાખ્યા હોય તો બીજા જન્મમાં તમને વંધ્યત્વની આવવાની સંભાવના ધરાવે છે. બીજા જન્મમાં તમને બાળક ન થાય. આ જન્મમાં તમે કોઈની નિંદા કરી હોય, કોઈની નિંદા સાંભળી હોય કાને, તો આવતા જન્મમાં તમે બેરા મૂંગા બની શકો છો, સંભાવના છે. આ જન્મમાં તમે કોઈને પણ ક્યારેય વિદ્યાનું દાન ન આપ્યું હોય તો આવતા જન્મમાં તમે મૂર્ખ બની શકો છો, દેવી ભાગવત કહે છે. માટે આ બધા જ નિયમોનું પાલન કરતા કરતા જીવન જીવશો ને તો બીજો જન્મ તમારો સારો બનશે. આ જન્મ તો સારો થઈ જ જશે, પણ આવતો જન્મ તમારો બની ગયો, તૈયાર થઈ ગયો. આપણે નથી કહેતા અમારે તો એવો ધંધો સેટ કરી દેવો છે કે અમારા છોકરાનો ધંધો સેટ જ ન કરવો પડે. હવે છોકરાનો ધંધો સેટ કરવાની કરો છો તો આવતા જન્મની તૈયારી કરો થોડી થોડી, પાછું જઈને આવવાનું જ છે. જે ગયો એ પાછો આવવાનો જ છે, એમાં સંશય નથી. તો ધુંધુલીને આળસ અને પ્રમાદ આવે. અને આ બાજુ આત્મદેવ બ્રાહ્મણે નક્કી કર્યું કે જીવન નથી જીવવું, એટલે પોતે જંગલમાં વયો જાય છે આત્મહત્યા કરવા. પણ એક સાધુ મળી જાય છે અને એ સાધુ એને સમજાવે છે કે શા માટે મરી જવું છે? તો કે સંતાન નથી. અરે સંતાન ન હોય તો સારું એ તો, કેમ કે આ સંસારમાં સંતાન વગરના પણ રડે છે અને સંતાન વાળાય રડે છે માથે ઓઢી. દીકરા ન હોય તો પતિ પત્ની દુખી હોય છે અને દીકરા હોય તો મા બાપ દુખી હોય છે. કેમ? ન હોય ત્યારે સંતાન નથી એનું દુઃખ છે ને હોય ત્યારે અમારું કયું નથી કરતા એનું દુઃખ છે. સંતાન નથી તમારા માટે સારું છે. પણ આત્મદેવ બ્રાહ્મણે કહ્યું કે મહારાજ, તમે સંન્યાસી છો ને અમે સંસારી છીએ. સંસારીના દુઃખને તમે ન ઓળખી શકો. તમે આપી શકતા હો તો સંતાન આપો, ને તો મને મરવા દો. મહાત્માજીએ બહુ સમજાવ્યો, હો ભાઈ સમજ. એના કપાળમાં વાંચીને કીધું કે તારા 7 જન્મની અંદર તને ભાગ્યમાં સંતાન નથી. આત્મદેવે નક્કી કર્યું કે હવે મરી જ જવું છે.
પણ મહાત્માજીએ કહ્યું કે અમે તમને મરવા કેમ દઈએ? એટલે એક ફળ આપ્યું અને એ ફળ પોતાના પત્નીને ખવડાવવા કહ્યું. પત્નીને ફળ ખવડાવવાનું કીધું હતું, પણ પત્નીના હાથમાં ફળ આપી અને આત્મદેવ નીકળી ગયો. પત્ની હતી ધુંધુલી. ધુંધુલીનો અર્થ છે તર્ક અને વિતર્કવાળી બુદ્ધિ. ન કરવાના વિચારો કરવા માંડે એ વિચારવાળી બુદ્ધિ એટલે આપણી ધુંધુલી. ધુંધુલીએ વિચાર કર્યો કે આ ફળ ખાઈશ ને તો હું ગર્ભવતી બનીશ, મારા ઉદરમાં બાળક આવશે, મારે નહીં ક્યાંય અવાય, નહીં ક્યાંય જવાય, નહીં ખવાય, નહીં પીવાય, નહીં હરાય, નહીં ફરાય, બધા બંધનો લાગી જશે. અરે એના કરતાં પણ મારે સંતાન થાય, મારે બાળક થાય, મારું શરીર કદરૂપું બની જાય, મારું શરીર કામ કરતું બંધ થાય, તો મારે કામ કરવા માટે મારી નણંદને બોલાવવી પડે, મારી નણંદ મારી પાછળથી ખબર ન કેટલું લઈ જાય કોને ખબર છે, કેટલું ધન ચોરી જાય કોને ખબર છે. મંદાયામ મય સર્વસ્વમ નનંદામ સંહરેત તદા. મારી નણંદ કેટલું ઘરમાંથી લઈ જાય કોને ખબર. એટલે પોતાને સંતાન નથી કરવું, પણ કરવું શું? એની બહેન બાજુ બેઠી તેને કહ્યું કે એક કામ કરીએ, મારા ઉદરમાં બાળક છે હું તને આપી દઉં અને એના બદલામાં તું થોડુંક ધન અમને આપી દે, એટલે બેયનું કામ થઈ જાય. તારા ઘરે ધન બહુ છે એટલે ખાવાનું બહુ છે, પણ ખાવાવાળા નથી. અમારી ઘરે ખાવાવાળા બહુ છે, ખાવાનું નથી, બેયનું કામ થઈ જાય. એટલે અહીંયા આગળ ધુંધુલીની બેને એ નક્કી કર્યું કે તને પૈસાના બદલામાં હું તને બાળક આપી દઈશ. ફળનું શું કરવું? તો કહે છે કે સાધુની કસોટી કરીએ, ફળ બરાબર છે કે નહીં, ગાયને ખવડાવી દે. ફળ ગાયને ખવડાવ્યું. ધુંધુલીએ પોતે સ્વાંગ રચ્યો કે હું ગર્ભવતી થઈ છું. આત્મદેવ બ્રાહ્મણ તો રાજી થયો. સમય જતા બરાબર બેનની ઘરે બાળક આવ્યો, ખબર ન પડે બાળક ધુંધુલીને આપવામાં આવ્યું. ધુંધુલીએ સમાચાર આપ્યા આત્મદેવને, એટલે આત્મદેવ રાજી રાજી થઈ ગયો, મારા ઘરે દીકરો આવ્યો. નામ પાડ્યું ધુંધુકારી. ધુંધુલીનો દીકરો એટલે ધુંધુકારી નામ પાડ્યું. 3 મહિનાનો સમય ગયો એટલે સંતે આપેલી પ્રસાદી કોઈ દી નિષ્ફળ જાય નહીં. સાધુની પ્રસાદીનું જે ફળ હતું એ ગાયને ખવડાવ્યું હતું, તો ગાયે એક દીકરાને જન્મ આપ્યો. આખું શરીર માણસનું હતું, પણ શરીર ખાલી એમાં કાન જે હતા એ કાન ગાયના કાન જેવા હતા, એટલે એનું નામ પાડ્યું ગોકર્ણ. ગોકર્ણ નામ રાખ્યું.
બે ભાઈઓ મોટા થયા. આત્મદેવને તો આનંદ થઈ ગયો કે એકના બદલે બે સંતાનો મળ્યા. ગોકર્ણ મહારાજ મહાજ્ઞાની બન્યા. ત્યારે જ્યારે પોતાના જીવનમાં જ્યારે ઠોકર વાગે ને ત્યારે સમજાય કે આ તો મારા વડીલ કહેતા હતા પણ હું માન્યો નહીં. અને આપણા બધાનું ઘણા ખરાનું આવું જ છે કે વડીલોની વાત માનીએ નહીં અને પછી માથે ઓઢીને રોવા બેસીએ કે અમારું આમ થઈ ગયું, અમારું આમ થઈ ગયું. એને ખૂબ સમજાવે છે પણ ધુંધુકારી કોઈની વાત માનતો નથી. જ્યારે દીકરાનું પાટું વાગ્યું એટલે સંસારમાંથી મન ઉતરી ગયું. સુતઃ કસ્ય ધનમ કસ્ય સ્નેહવાન જ્વલતે નિશમ. કોણ દીકરા અને કોણ ધન? આ સંસારમાં ક્યાં કોઈ કોઈનું છે વાલા ભક્તો? આ તો આપણે બધાય નાહકના ખાલી કહેતા ફરીએ છીએ કે અમારી દીકરી છે, અમારો દીકરો છે, અમારા મા બાપ છે, અમારી પત્ની છે, અમારો પતિ છે. પણ બધા ક્યાં સુધીના સગા છે? જ્યાં સુધી પ્રાણ અને સ્વાર્થ છે ત્યાં સુધી. આ સંસારમાં કોઈ કોઈનું સગું નથી. આત્મદેવને બહુ દુઃખ લાગ્યું એટલે પોતાના જ દીકરા ગોકર્ણ મહારાજ પાસે જઈ અને પ્રાર્થના કરે છે કે હું શું કરું, મને માર્ગ બતાવો, હું શું કરું, મારા પર કૃપા કરો, મને માર્ગ બતાવો, મારે શું કરવું જોઈએ? મારા દીકરાના મોહના અંધારા કૂવામાં પડી ગયો છું. અને ત્યારે ગોકર્ણ મહારાજે બે જ શ્લોકમાં સંદેશ આપતા કહ્યું, પિતાજી, ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણા.
અન્યસ્ય દોષગુણચિંતનમાસુ મુક્ત્વા સેવા કથારસમહો નિતરાં પિબત્વમ.
પિતાજી, સૌથી સાચી વાત કહું તો કહે છે કે ધર્મમ ભજસ્વ સતતમ, ધર્મને ભજો, ત્યજ લોક ધર્માન.
વ્યવહારનો ધર્મ છોડી દો હવે તમે. સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણા. સાધુઓની સેવા કરી અને તમારા કામ અને તૃષ્ણાને કાપી નાખો. અને સૌથી મોટી વાત પિતાજી, અન્યસ્ય દોષ ગુણ ચિંતન માશુ મુક્તવા. પિતાજી, બીજાના દોષ જોવાને એ પણ સૌથી મોટું પાપ છે. બીજાના દોષ જોવા એ પણ પાપ છે તમારું. એક મહાત્માજી ભગવાનનું ભજન કરતા હતા. નગરમાં આવીને એક જગ્યા ખાલી હતી અને પોતે બેઠા, ધૂણી ધખાવે, ભગવાનનું ભજન કરે. પણ ઘટના એવી ઘટી કે જે જગ્યાએ એણે ભજન આદર્યું ને એ જ ઘરની સામે, એની પોતાના ભજન સંધ્યાના સમયની સામે, સ્થળની સામે એક ગણિકાનું ઘર. પોતાના દેહનો વેપાર કરનારી સ્ત્રી ત્યાં રહેતી હતી. આખા દિવસમાં અનેક પુરુષો ત્યાં આવે, પોતાની કામ વાસનાને ભોગવીને ચાલ્યા જાય. આ સાધુ સત્સંગ કરતા કરતા પણ, માળા કરતા કરતા પણ ધ્યાન રાખે. એક પુરુષ આવે એટલે એક પાણો મૂકે, બીજો પુરુષ આવે એટલે બીજો પાણો મૂકે, ત્રીજો પુરુષ આવે એટલે ત્રીજો પાણો મૂકે. આમ કરતા કરતા થોડા દિવસમાં બહુ મોટો ઢગલો થઈ ગયો પાણાનો. એમાં બરાબર ગણિકા બહાર નીકળે છે. ગણિકાને ન બોલવાના શબ્દોથી કહે છે કે પાપીણી, આમ જો તારા પાપનો આવડો મોટો પર્વત જેવો ડુંગરો થયો છે, આ પથ્થરનો ઢગલો થયો, આટલા પાપ તે કર્યા છે, આટલા પુરુષોને તે માર્યા છે, ભ્રષ્ટ કર્યા છે. સ્ત્રી કહે છે, મહારાજ, પુરુષો પાસે હું નથી જતી, પુરુષો મારી પાસે આવે છે અને મારી આજીવિકા માટે થઈ અને મારા દેહનો વેપાર કરું, એમાં હું ખોટું શું કરું છું? નકર મારે ખાવું શું, પીવું શું? મહાત્માજી કહે છે, તું નરક માટે તૈયાર થઈ જા, આ પાપનો ઢગલો તારા માટે છે. જો ન બોલવાના શબ્દો બોલ્યા. સ્ત્રી કહે છે, મહારાજ, મને તમારું શરણ આપી દો, મને સ્વીકારી લો, મને દુઃખમાંથી બહાર લાવી દો. અરે જા જા, તારો કોણ સ્વીકાર કરે, ચાલી જા અહીંયાથી, મારી સામેથી, તારું મોઢું જોવાથી પાપ લાગે. ન બોલવાના શબ્દો એ ગણિકા સ્ત્રીને કહ્યા. એટલે ગણિકા સ્ત્રી દુઃખી થઈ પોતાના ઘરમાં આવી, સ્નાન કરી, સ્વચ્છ કપડાં પહેરી અને ભગવાનના મંદિરમાં ગોખલામાં દીવો કરીને પ્રભુને પ્રાર્થના કરે છે. આર્તનાદે આંખમાંથી અશ્રુની ધારા વહેતી હતી. પ્રભુ, મારી પાસે પુરુષો આવી પોતાની કામ વાસનાઓને ભોગવી અને ચાલ્યા જાય, મારા દેહનો વેપાર કરું છું, પણ હું મારી આજીવિકા માટે કરું છું, આમાં મારો શું દોષ છે? મારી ગરીબાઈ એ મારો ગુનો છે? ભગવાનને એટલો આર્તનાદે અવાજ કર્યો. આમ રોજ ભગવાનની પ્રાર્થના કરતી ગઈ, રોજ પુરુષો આવતા જાય, રોજ પ્રાર્થના કરતી જાય. એમાં બરાબર એક વખતના સમય પ્રાર્થના કરતા કરતા એક સમય આવ્યો કે ભગવાનમાં એટલી ભળી ગઈ, પરમાત્મા પોતે એના દિવ્ય વિમાન સાથે એને લેવા માટે આવ્યા. અંતરમાંથી થતો એ નાદ ભગવાનમાં ભળી ગઈ એટલે ભગવાન લઈ ગયા એને. અને એ સમય બરાબર ઓલા મહાત્માજીને લેવા એમના દૂતો આવ્યા, દંડ લઈને આવ્યા. મહાત્માજીની સામે ઉભા રહ્યા એટલે કે છે, એ એ એ આ શું છે બધું? એમના દૂતો કહે છે, તમને લેવા આવ્યા છીએ. મહાત્માજી કહે છે, ભૂલા પડ્યા લાગો છો, તમને લેવા માટે મોકલ્યા છે, મને નહીં, આ સામે ઓલી ગણિકા પાપીણી રહી એના માટે. ત્યારે એમના દૂતોએ કહ્યું કે મહારાજ, એ પાપીણીએ તો ભગવાનને ભજી ભજી પોતાના દેહનો વેપાર કરતા કરતા પણ ભગવાનને ભજી અને ભગવાનના ધામમાં વૈકુંઠમાં વહી ગઈ, પણ તમે ભગવાનનું ભજન કરતા કરતા એના દોષ જોયા ને એટલે પાપનો ઢગલો તમારો થયો છે. લાવો, તમને જ વૈકુંઠમાં નહીં, તમને યમલોકમાં લઈ જવાના છે. આ સંસારમાં તમે ભગવાનની કથામાં બેસીને પણ જો બીજા ત્રીજાની વાતો કરો ને તો પાપનો ઢગલો તમે બનાવો તમારો પોતાનો. બીજાના દોષ જોવા એ પણ પાપ છે. અને અંતે એમના દૂતો ધોકા મારી મારી મહારાજને લઈ ગયા છે કે યમલોકમાં. એ પડ્યા મહારાજ હજી યમલોકમાં. આ સંસારમાં અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાશુ મુક્ત્વા
સેવા કથારસમહો નિતરામ પિબત્વમ.
સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. પિતાજી, આ સંસારમાં કર્મનું ફળ તો બધાને મળશે જ. બ્રહ્મના પિતા હતા છતાં પણ દશરથને એનું ફળ મળ્યું. કર્મ ગણિકાનો સંગ પણ તમને નરકના દ્વાર ઉઘાડી દે છે, તો આ તો પાંચ પાંચ ગણિકાઓનો સંગ થયો. અને એ ગણિકાના સંગ થકી એકવાર રાજાનો ખજાનો તોડી ધન ચોરી લાવી અને ગણિકાઓને આપ્યું. ગણિકાઓને ખબર પડી કે આણે તો રાજાનો ખજાનો તોડ્યો છે. એટલે ગણિકાઓએ એને જ એના મોઢાની અંદર ધગધગતા અગ્નિના અંગારાઓ નાખી અને મોતને ઘાટ ઉતાર્યો, એને મારી નાખ્યો, પ્રેત બન્યો. કેમ? તો કહે છે કે જેના કર્મ સારા ન હોય એની ગતિ સારી ન હોય, જેને જીવન સારું ન જીવાયું હોય એનું મૃત્યુ સારું ન થાય કોઈ દિવસ. પ્રેત બન્યો, અવસ્થા બહુ ખરાબ આવી, દુઃખી થઈ રહ્યો છે.
ગોકર્ણ મહારાજ પાસે એકવાર જાય છે. પ્રેત અવસ્થામાં હતો એટલે રડતો હતો, ડરામણા અવાજ કરતો હતો, પણ પાણીની અંજલિ છાંટી અને ગોકર્ણ મહારાજે જ્યારે એને બોલતો કર્યો, કોણ છે તું? તો કહે છે કે હું તમારો ભાઈ છું, હું મૃત્યુ પામ્યો, પ્રેત બન્યો છું, મને તમે મુક્તિ અપાવો. ગોકર્ણ મહારાજ કહે છે કે મેં તો ગયાજીમાં શ્રાદ્ધ કર્યું તમારું. ગયામાં શ્રાદ્ધ કર્યું શબ્દો સાંભળ્યા એટલે ધુંધુકારી બોલ્યો છે, ગયા શ્રાદ્ધ સતેનાપી મુક્તિર નયન ભવિષ્યતિ. ગયાજીમાં એક નહીં 100 શ્રાદ્ધ કરો ને તોય મને મુક્તિ મળે એમ નથી, મને તોય મુક્તિ નહીં મળે, માટે મને મુક્તિ અપાવો. ગોકર્ણ મહારાજે ભગવાન સૂર્યનારાયણને પ્રશ્ન કર્યો કે ગયામાં શ્રાદ્ધ કરવા વાળા જીવાત્માને મુક્તિ શેનાથી મળે? ભગવાન સૂર્યનારાયણ કહે છે, ગયાજીના શ્રાદ્ધથી જેને મોક્ષ ન મળે એને એક જ વસ્તુથી મોક્ષ મળે છે, એ સાધન કેવળ ને કેવલ ભગવાન ભાગવતજીની કથા સંભળાવો એને પાછળ. ગોકર્ણ મહારાજે કથાનું આયોજન કર્યું. ખૂબ શ્રોતાઓ આવીને બેઠા છે અને એ શ્રોતાઓને જ્યારે કથા સંભળાવી રહ્યા હતા, એક દિવસ, બે દિવસ, 3 દિવસ થયા. જેમ જેમ દિવસ પૂરો થતો જાય તેમ તેમ લીલા વાંસની અંદર વાયુ રૂપમાં બેઠેલો એ પ્રેત ધંધુકારી એક પછી એક વાંસની ગાંઠો તૂટતી જાય. 7 દિવસ થયા અને સાતે સાતમા દિવસે વાંસ તૂટ્યો અને એમાંથી પ્રેત ધંધુકારી દિવ્ય રૂપને ધારણ કરી અને ભગવાનના પાર્ષદો જે વિમાન લઈને આવ્યા હતા એ વિમાનમાં બેસી અને ભગવાનના ધામમાં ગયો. 7 દિવસે વાંસ તૂટી અને એમાંથી પ્રેત ધંધુકારી નીકળી ગયો. વાયુ રૂપમાં બેઠો હતો. પણ મારે તો અહીંયા વાંસની વાત આવી એટલે એટલું જ કહેવું છે કે આ કથા સાંભળવાથી, આ કથા કરવાથી લીલા વાંસની ગાંઠ નહીં તૂટે. આ કથા સાંભળવાથી તમારે તમારા જીવનની વાસનાની ગાંઠોને તોડવાની છે. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર અને ઈર્ષા, આ 7 ગાંઠોને તમારે રોજ તોડવાની છે, તો તમને મોક્ષ મળે છે. બાકી મોક્ષ પ્રાપ્ત થતો નથી આ સંસારમાં. પ્રેત ધંધુકારી ભગવાનના ધામમાં ગયો. ભગવાનની કથા, જે માણસનું પંચમહાભૂતનું શરીર હાજર નથી એની પાછળ પણ કથા કરવામાં આવે તો એને પણ મુક્તિ મળી જાય છે. તો તમે જ કલ્પના કરો કે તમે તો સદેહ ભગવાનની કથામાં બેઠા છો, તમને કેમ મુક્તિ ન પ્રાપ્ત થાય?
પણ મુક્તિ ત્યારે મળે તમે કથામાં બેસો ને તઈ નહીં, કથા તમારામાં બેહે તો તમને મુક્તિ મળે, નકર મુક્તિ ન મળે. તો ભગવાનની કથાથી તમને મુક્તિ પ્રાપ્ત થાય. ધન્યા ભાગવતી વાર્તા પ્રેત પીડા વિનાશિની. ભગવાનની કથાથી તમને મુક્તિ પ્રાપ્ત થાય એવી આ કથા છે. અને પછી તો વક્તા અને શ્રોતાના ગુણધર્મ બતાવ્યા. ભાગવતની કથાનો વક્તા કેવો હોવો જોઈએ તો કહ્યું વિરક્તો.